પૃથ્વી ગોળ છે અને ફરે પણ છે, તો આપણે જેવું વર્તન બીજા સાથે કરીએ છીએ એવું રિટર્ન થઈને પાછું આવે છે. Purely Positive ચેનલમાં આપ સર્વનું સ્વાગત છે. વિડીયો અંત સુધી જોજો, શેર સબસ્ક્રાઈબ કરશો જી. કોઈને સુખ આપો તો સુખ મળે છે, કોઈને શાંતિ આપો તો શાંતિ મળે છે, કોઈને ખુશી આપો તો ખુશી મળે છે, કોઈને સન્માન આપો તો સન્માન મળે છે. એટલે આપણે જોઈએ જેવું જેવું જોઈએ છે એવું દરેક લોકો સાથે સારું વર્તન કરીએ એટલે આપણે આપણા જીવન સારું બનતું જાય છે. સુખ એટલે આપણે એકબીજાને સાથ સહકાર આપીએ, કામમાં મદદ કરીએ, આપણા પરિવારમાં તથા આજુબાજુના લોકોમાં નાની મોટી મદદ કરીએ એટલે આ સુખ આપ્યું કહેવાય. શાંતિ એટલે આપણા વ્યવહારમાં ધીરજથી બોલીએ, શાંતિથી બોલીએ, થોડા સારા શબ્દ બોલીએ, કોઈને દુઃખ ન લાગે એવું બોલીએ, દરેક જગ્યાએ શાંતિ ફેલાવીએ. ખુશી એટલે આપણા આજુબાજુમાં અને ઘર પરિવારમાં કોઈને મૂડ ખરાબ હોય, કોઈ દુઃખમાં હોય, ટેન્શનમાં હોય, બીમાર હોય, એને હસાવીએ અને ખુશ કરીએ, ખુશી આપીએ એટલે એ લોકોને ખુશીથી પણ આપણને અનેક ગણી ખુશી મળે છે. સન્માન એટલે આપણે આપણા જીવનમાં કોઈ પણ જગ્યાએ ઉંમરમાં નાના હોય કે મોટા હોય, દરેક સભ્યનું સન્માન કરવું જોઈએ, તો આપણને પણ એ લોકો સન્માનિત શબ્દો બોલે અને સન્માન આપે. જેવું આપો એવું જ મળે છે. ધરતીમાં જે વાવો એ જ ઉગે છે. એટલે કહેવાય છે ને કે જે આપો તેવું મળે છે. વિડીયો શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો. આપ સર્વને દિલથી ધન્યવાદ.